હે ભગવાન, આમ તો જો, આમ તો જો, ઘરનું હું હાલત કરી મૂકી છે. હજી મારે બધુંય કામ પડ્યું છે, કચરા પોતા, કપડાં, વાસણ, રસોઈ ને એમાં આ બધી સફાઈ વધી જાય. મારે તો કોઈ વાતે નવરી હું ન થાવ. હજી મારે નાવાનું બાકી છે. આજ તો મોડું થઈ ગયું, તે રવિવાર હતો તે ક્યાં દી ઉગી જાય કાંઈ ખબર જ નથી પડતી. આવડા મોટા ઘરમાં બે બે બાથરૂમ હોવા છતાંય એક જ બાથરૂમમાં લાઈન લગાવીને નાવા જવાનું, જેમ આપણે સાલીમાં કેમ રહેતા હોય એમ. ડોહીમાં અમારે એટલા લખનના પૂરા છે ને કે બીજા બાથરૂમમાં તો સ્ટોર રૂમ કરીને ભરી મૂક્યું છે ને રૂમો ખાલી ને બાથરૂમ ભરેલા. ઈ તે વળી સારું કહેવાય હો. હજી તો મારો નાવાનો વારો ક્યારે આવશે હું ખબર. સોનલ, એ સોનલ બહુ, અહીંયા આઈ તો. લે તે વળી ડોહી મને હુંય મારું કામ પડ્યું હશે. આટલો જલ્દી મારો નાવાનો વારો આવી ગયો હશે. લાઈટ જલ્દી જઈને જોવા દે તો. એ હા, બોલો મમ્મીજી, શું કરવા બોલાવી મને? હું ત્યાં કામ કરતી હતી, હજી ઘરનું ઈ બધુંય કામ પડ્યું છે. બોલો, તમારે શું કામ હતું? આમ જો તો, મેં તારા હાહરાનો અવાજ સાંભળ્યો, એ બાથરૂમમાં નાવા ગયા છે ને પાણી જતું રહ્યું લાગે છે. જાતો તું જોઈ આવ તો પાણી આવે છે કે નહીં. હે, પાણી જતું રહ્યું? તું મારે હજી બધુંય કામ પડ્યું છે, એ બધું હું કેમ કરીશ? ને હજી મારે નાવાનું બાકી છે. નાયા વગર તો મને જરાય મજા નહીં આવે ને મને નાવામાંય પાણી એટલી ડોલું ની ડોલું જોઈ. હવે શું કરીશ? પાણી જતું રહ્યું હશે તો. લાઈ જલ્દી મને જઈને જોવા દે તો. ને આમ જુઓ, હું શું કહું છું સોનલ વહુ, જો પાણી જતું જ રહ્યું હોય ને તો નીચે જઈને ડોલું ને ડોલું હારવા માંડો, તોય આપણે બધા નવાઈ રહે. નાયા વગર થોડી કઈ હાલે. લે વળી ડોશી તે વળી, એક તો બે બે બાથરૂમ હોવા છતાં એક જ બાથરૂમમાં બધાએ નાવાનું લાઈન લગાવીને, પછી આમાં તે વળી ક્યાંથી વારા આવે? પાણી ખૂટી જાય તો અમારા જેવા તો રે ને નાયા વગરના. અને હવે એનુંય કાંઈ થોડી નક્કી છે પાણી કઈ આવશે, જો ખૂટી ગયું હશે તો. લે હું જોઈ તો આવું, પાણી આવે છે કે નહીં. એ બા, હાસીન પાણી વયું ગયું છે. હવે શું કરશું? ઘરમાં કામે હંધુય પડ્યું છે, હવે પાણી વગરનું શું કરશું? એમાં તે વળી બીજું શું હોય, પાણી નથી આવતું તો લાઈનમાં ઊભા રહીને બધી બાઈઓ ભરતી હોય ત્યાંથી ભરવા માંડો અને પાણી ઘરમાં હારવા માંડો, એટલે ઘરના કામે પતી જાય. ને પેલા બે ડોલ ભરીને મને દઈ જાય એટલે હું તારા હાહરાને પાણી દઈ આવું, તે કાંઈક બાથરૂમમાંથી બહાર નીકળે ને બીજાનો વારો આવવા દે. હા, વળી ડોહીને તો બસ બેઠા બેઠા ઓર્ડર જ કરે રાખવો છે કે બે ડોલ ભરીને દઈ જા. હા, પોતે ભરવા જાય તે ખબર પડે કેટલી રીહે હો થાય છે. આ રીતે સોસાયટીમાં વળી રહેવાતું હશે? એક દી પાણી આવે ને બે દી પાણી નો આવે ને હવારમાં જ પાણી વયું જાય. લે બાકી આપણે આ મેન્ટેનન્સ શેનું દઈએ છે? મહિનો પૂરો થતો નથી ત્યાં ઊભા રહી જાય મેન્ટેનન્સ લેવા હાટુ થઈ. અહીંયા ઘરે છોકરા નાયા વગરના પડ્યા છે ને ઘરનું બધું કામે બધું બાકી છે ને એમાંય પાણી વયું જાય. બોલો, આપણે શું કરવાનું, શું સમજવાનું? મેન્ટેનન્સ તો પૂરું પૂરું લેશે ને તોય આપણે અહીંયા ડોલું ને બેડા ને ગાગરું બધું હારવાની. એલી જ્યોતિ, તને મારી તે વળી હુંય વાત કરું, મને એમ થાય છે કાલે અમે બપોરના જમ્યા તા તે ઈ થાંભળા કાલ રાત્રે મેં ટાઈટના સાફ નો કર્યા ને મૂકી રાખ્યા. મન થયું કાલ હવારે રજા જ છે ને તે ઉઠીને મોડેકથી કરી લઈશ, ત્યાં તો ઉઠી ત્યાં પાણી જ નહીં. બોલો લ્યો, તો હજી મારે કાલના બપોરના થાંભળા હજી લબડે છે.
સાચી વાત છે, સાચી વાત છે. હવે ગમે ઈ થાય, આ વખતે મેન્ટેનન્સ તો દેવાનું થતું જ નથી, એટલે ઈ લોકોને ખબર પડે કે પાણી વગરના મેન્ટેનન્સ કેમ લેવાય છે. લે વળી આપણે આ મેન્ટેનન્સ દઈ છે ને, મને ઈ ખબર નથી પડતી. પાણી જો જઈ જોઈ તઈ હવાર હવારમાં કાપી જ નહીં કોઈ, કાપી જ નહીં કોઈ, તો આ કરે શું મેન્ટેનન્સ નો આટલા બધા રૂપિયા ભેગા કરીને કરે શું? ક્યાંક વ્યાજે જ નથી ચડાવી દીધા ને આપણા પૈસા? આ વખતે જોવું પડશે મારે. એન બાપાને કેવું છે કે તમે જાઓ તો ચેક કરો તો, જઈ જોઈ તઈ પાણી જ ન હોય, પાણી જ ન હોય ને અહીંયા બેડા ને ડોલું ને ગાગરું ને બધું હારે રાખવાનું આપણે, બીજું શું કરવાનું? હા હા, સાચી વાત છે, સાચી વાત છે. તમે આ સાચી વાત કરી જ્યોતિબેન. એ એ આ સોનકી કા મોરવાઈ ગઈ? આપણે બધા અહીંયા કયું ન્યુ લાઈનમાં ઊભી છે અને એ કા મોરવાઈ ગઈ? આવું તે વળી થોડી હાલે. બાયુન બેનું કાંઈ સમજો, ન્યા મારા હાહરા બાથરૂમમાં શરીરે સાબુ દઈને બેઠા છે ને સાબુ નીકળે એટલુંય પાણી નથી, તો હું એમને પહેલા પાણી દઈ આવું, પછી આપણે બધા લાઈનમાં વારો ભરવી. એવું તે વળી થોડી ના હાલતા હશે. લ્યો, તો અમારી બધા નાવાના બાકી બેઠા છે, તો હું અમે બધા મોર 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 ભરવા માંડવી? અહીંયા લાઈનમાં કયું ના ઊભા છીએ તો એમને ઊભા છીએ અમે બધાય. લે વળી આવી ગઈ તે મોર અમારી આગળ પાણી ભરવા હાટુ થઈને. હાલ પાછળ જા, લાઈનમાં ઊભી રહે. હાલ આમ પાછળ જા, લાઈનમાં ઊભી રહે, હાલ નીકળ. અહીંયા હું અમે બધાય હવારના મંજીરા બગાડવી સ્વી. લે વળી, હાલ આમ પાછળ જા, લાઈનમાં જા. અરે તમે બધું કાંઈક સમજો સમજો, મારો હાહરો ત્યાં બાથરૂમમાં નાવા બેઠો છે ને પાણી માટે રાહ જોવે છે, તો હું પેલા એને ડોલું દઈ આવું, ગાગરું દઈ આવું, પછી આપણે બધા લાઈનમાં પાણી ભરશું, એમાં ક્યાં ના પાડું છું? ઓય હાલ તો તું પાછળ નીકળતો. તારા હાહરા નમી કીધું તું બાથરૂમમાં અત્યારે પાણી નથી આવતું તો નાવા જાવ. હાલો હાલો, પાછળ જાવ, પાછળ જાવ. ઓય, તારી હિંમત કેમ થઈ મારો હાથ પકડીને મને પાછળ નાખવાની? હાલી નીકળી છો તે પાણી ભરવા વાળીની. એ સોનકી, એક તો તું વચ્ચે આવી ગઈ છે અમારી લાઈનમાં ને પછી ચપર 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 બોલે છે. આવું તે વળી હાલતી ના હશે તો અમે નો પાછળથી આવીને અટાણે આગળ જઈને પાણી ભરી લઈ. આ કલાકથી લાઈનમાં ઊભા છીએ, દેખાતું નથી? એ કાળી કૂતરી, તને હું બોલાવું છું તે તું તું શું કરવા વચ્ચે ડબ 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 કરીને બોલે છે? હું ઓલીને કહું છું ને તો તું શું કરવા વચ્ચે બોલે છે? અને તને હેનું આટલું બધું બળે છે? એ બળે જ નહીં, અમારી પાડોશી છે. એ પાડોશી છે તો ઘરમાં રાખવી ને. તમારી જેવીઓને તો પરબારું લાઈનમાં આવીને ભરી જ લેવું હોય પાણી, ને અમારા જેવા ઊભા રહે કલાકો ના કલાકો લાઈનમાં. હાલ આમ હાલતી નહીં થા, એક બેડા ભેગીની પાડી દઈશ ને તે ખબર પડશે. કા હું કામ પાડીને જ બતાય. ઓય, તું બંધ થાને કાળી વાંદરી. એ ખાંડો છીકોય ને માથામાં જોરથી, એક તો વસ અધ વચ્ચે આવી જવું છે લાઈનમાં ને ખોટો પાવર કરે છે. હાલ અહીંયા હાલતી નહીં થાય, અહીંયાથી નીકળ. હાલી હું નીકળી તો નાટકણી. અહીંયા બધા હંધાય ને ખબર જ છે કોણ નાટકણી છે ને કોણ હું છે. તું અહીંયાથી નીકળ તો હાલ એક તો ન્યા ઘરે મારી હાહુ રાહ જોવે છે કે આ પાણી લાવે ને મારા હાહરાને બાથરૂમમાં પાણી અંબાવે, ને તમે બધું અહીંયા મને ચોટી પડી ગયું છો. બધાયની હાહુઓ ઘરે રાહ જોવે છે. હાલ તું નીકળે અહીંયાથી. એક તો સીધી રીતે પાણી ભરવા આવી હતી ને પાણી ભરવા દેતી નથી ને કૂતરા બિલાડા ને વાંદરીયું જેવ્યું. તમારા દાસા જુઓ અરીસામાં કેવાક લાગે છે. અરીસામાં જુઓ ને તો અરીસો ય તૂટી જાય તમને લોકોને જોઈને, એવડી ભૂંડિયું લાગો છો. ને અહીંયા હાલી નીકળ્યું છો, મારી સામે પાવરો કરતી. ક્યારની કયું ની સમજાવું છું કે મને પાણી ભરવા દો, પછી આપણે લાઈનમાં ભરવી, પણ તોય કોઈ કૂતરીયું, બિલાડિયું કે વાંદરીયું કોઈ માનતી નથી મારી વાત. ગુંડિયું ગુંડિયું બધ્યું એક નંબરની ગુંડિયું છો તમે બધ્યું. એક બેડા ભેગીની જો ઊંધી ની પાડી દીધી હોય તો બધી હોશિયારી અહીંયા ને અહીંયા નીકળી જાય.